આ માનવ દેતન મોઘો મળ્યો રે ઓ ભાઈ મારા જે. આ ચેતન થઈને ચેતી લેજો રે ઓ ભાઈ મારા જે. એ માયાનું ધન વળગ્યું દારૂ ઓકે તો અંધારું આયો છે. પછી ના મળ્યું છૂટવાનું બારો રે ઓ ભાઈ મારા જે. તને ના મળ્યું છૂટવાનું બારું રે ઓ ભાઈ મારા જે. સુરદાસ બાપજીની વાણી છે, બહુ સરસ આપણને સમજાવતા ગયા છે. અને ઓંખે જોઈ નહીં શકે એવા સુરદાસને એમ કીધું, એને કોટ પકડાઈ દીધો, કોટ દિવાલ પકડાઈ દીધી અને એને એમ કીધું, આ દિવાલને છોડતો નહીં અને બહાર આવે તો નીકળી જજો, એટલે છરકી જજો, એટલે તારી મુક્તિ થઈ જશે. દિવાલ પકડાઈ દીધી અને પકડીને જ જાય છે, આમ પંપારતા પંપારતા જાય છે. એમ જતો જતો દરવાજો આવ્યો, બારું આવ્યું.
અને તો એને ખજવાળ આવ્યું એટલે હાથ તોથી છોડી અને ખજવાડવા લાગ્યો એટલે બારું ચૂકી ગયો અને પછી પાછો દિવાલ પકડી લીધી. એમ ચોરાશી લાખ યોનિઓમાં શ્રેષ્ઠ અને ઉત્તમ તમને મને આ મનુષ્ય દેહ મળ્યો છે. હવે આપણું આ છેલ્લું જ બારું છે. ગુરુ શરણમાં નહીં જઈએ, આપણા આત્માનું કલ્યાણ નહીં કરીએ તો સુધી પાછું આપણે દિવાલ પકડી સમજી લેવાનું. આ જીવ આદિ અનાદિકાળથી ભટકતો ભટકતો રખડતો રખડતો અહીંયા એ જન્મોના પુણ્યથી કંઈક પુણ્ય હશે, એ પુણ્યથી તમને મના મનુષ્ય દેહ મળી આવ્યો છે. હવે કદાચ ગુરુના શરણમાં ના જવાય, ભગવાનનું ભજન આપણાથી નહીં થાય અને પાછા આ અવતાર આપણે વેડફી નાખ્યું તો ખરેખર સંતોનું એમ કેવું છે, મહાપુરુષોનું એમ કેવું છે, શાસ્ત્રો એના શાખ પૂરે છે, પછી પાછું ચોરાશીના ચકેડામાં પડી ગયો, પાછો ક્યારેક આને ઉગરવાનો વારો જડશે નહીં. કેટલાક વાર મરવું જન્મવું મરવું જન્મવું એમ કરતો કરતો આવ્યો છે. કેટલા જન્મોમાં રડી રુદન કર્યું છે. એનો જો ઓહો ભેગો કર્યો હોય એક તલાવ બની જાય, અને મરવું જન્મવું એમ કરતો કરતો આવ્યો એનો હાડકો ભેગો કર્યો હોય એક ડુંગર બની જાય. હવે તમને મને અતિ કિંમતી રત્ન મનુષ્ય દેહ સ્વતંત્ર આપણે લઈને બેઠા છે. હવે બાજી આપણા હાથમાં છે, હવે શું કરવું તે તબલકી ચાલવા દે. આ માનવ દેહ તન મોઘો મળ્યો રે ઓ ભાઈ મારા દે. હેલો, હવે ચેતન થઈને ચેતી લેજો રે ઓ ભાઈ મારા દે. એ આગલીને જાને દેને પાછલીને મૂકી દેને દે, વચલી પકડ લેનારે ઓ ભાઈ મારા દે. એ વચલી પકડ લેનારે ઓ ભાઈ મારા દે.
અગલી કો જાને દે, પાછલી કો મૂકી દે, વચલી પકડ લેના ભાઈ મારા. આવા સંતોના મુખે આવું બોલાયું. ગુરુ મહારાજ એમ કીધું, આગલીને જાને દે, પછલે કો મૂકી દે, વચલી પકડ લેના ભાઈ મારા, બેડો પાર એટલે તારું કલ્યાણ, બેડો તારો પાર થઈ જાય. એટલે પેલા ભાઈને એમ થયું, એક ભાઈને એમ થયું, આગલી કો જાને દે, પાછલી કો મૂકી દે, વચલી પકડ લેના એટલે બેડો પાર. ત્રણ દીકરીઓ કુવે પાણી ભરી અને જાય છે. થોડુંક ઓટ એટલે શેરી જેવું આવ્યું અને પેલા ભાઈને એમ થયું, આગલી કો જાને દે, પાછલી કો મૂકી દે, વચલી કો પકડ લે એટલે બેડો પાર, એટલે તારું કલ્યાણ. એટલે પેલા ભાઈને એમ થઈ ગયું કલ્યાણ થઈ જાય. એટલે વચ્ચે જતો તો બેનનો પાલે પકડી લીધો, શેડો પકડી લીધો, બૂમ પાડી અને બે ચાર પાંચ ભાઈઓ ડીંગા લઈ અને દોડ્યા. એટલે પેલા ભાઈને મારી મારીને જીકવારી નાખ્યો, બેડો પાર. સદગુરુ મહારાજનો જે પેલા બોલાય નહીં જલાય નહીં એમ થઈ ગયું. અને અમારી જેવા મહારાજોને જોવતો ફરે કોણ મળે પછી એનો બેડો પાર. પારખ પદ પર ખાવે હંસા ગતિ સદગુરુ સોનમાં સમજાવે. ગુરુ મહારાજ એવી શોન આલે સમજવા માટે, એ સમજી જવું પડે, એ ચોખે ચોખ્ખું કે નહીં. એટલે ફરતા ફરતા હા રામદાસ બાપુ જેવા ત્યાં આવી ગયા, ત્યાં એમ પૂછી જો તમે કહેતા હતા બાપુ બેડો પાર, વચલી કો પકડ લેના બેડો પાર, મારો બેડો ભોંગી નાખ્યો, ટાંગા તોડી નાખ્યા, ચાલવામાં ઠેકોનું નહીં, આ હું કરવાનું? તો તારે સમજવામાં ભૂલ પડી છે. આગલી કુ જાના દે એટલે બાળપણ જવા દે, ઘેરપણ પણ જવા દે, ભર જવું આવી છે, શક્તિ હશે ત્યાં સુધી ભક્તિ થશે, એ સમજાવેલું તને. તારે એ સમજ મેળવાની હતી, તો અવરી સમજ મેરી એટલે તારો બેડો ભોગી નાખ્યો, બાકી તારો બેડો પાર, તારું કલ્યાણ થઈ જતું. બોલે સદગુરુ મહારાજ નો જય.
આ માનવ ચેતન મોઘો મળ્યો રે ઓ ભાઈ મારા જે. હવે ચેતન કઈ તું ચેતી લેજો રે ઓ ભાઈ મારા જે. એ સદગુરુ ચરણોમાં જઈને તન મન સોંપી દેને જે. એ સદગુરુ ચરણોમાં જઈને તન મન સોંપી દેને જે. પછી ગુરુ ચરણ ને માની લેજો રે ઓ ભાઈ મારા જે. પછી ગુરુ ચરણ ને માની લેજો રે ઓ ભાઈ મારા જે. એ કહે રે સુરદાસજી ગજાનન પ્રતાપ રે જે. પછી રામ નામના જાપ જપો રે ઓ ભાઈ મારા જે. પછી એક નામના જાપ જપો રે ઓ ભાઈ મારા. સતગુરુ મહારાજનો જય, રાજા રામચંદ્ર ભગવાનનો જય. સંત ચટકો લાગ્યા વિના.